આજે સૌરાષ્ટ્ર ઝોનની સોશિયલ મીડિયાની વિસ્તૃત કારોબારી મિટિંગ રાખવામાં આવી છે. આજે આ સંગઠનલક્ષી મિટિંગ છે, સાથે સાથે પ્રજાના પ્રશ્નોને વાચા આપવી સોશિયલ મીડિયાના માધ્યમથી, એને ઇન્સ્ટાગ્રામનું પ્લેટફોર્મ હોય, ફેસબુકનું હોય, વોટ્સએપના માધ્યમથી હોય કે અન્ય કોઈપણ સોશિયલ મીડિયાનું બીજું પ્લેટફોર્મ હોય, જેમાં લોકોને પડતી હાલાકી, પડતી તકલીફો વિશે અમે વાત કરી શકીએ અને પ્રશ્નો ઉપાડી અને સરકારની સામે લડીએ અને એનો નિવેડો લાવીએ. એ લક્ષી કેવી રીતના કાર્યક્રમ યોજવા, સંગઠન કેવી રીતે એના માટે બનાવવું, માળખું કેવી રીતે રેડી કરવું, એને લક્ષીને આ મિટિંગ રાખવામાં આવી હતી. સંગઠનાત્મક ચર્ચાઓ થઈ છે મિટિંગની અંદર. તમામ સૌરાષ્ટ્રમાં લાગતા અલગ અલગ જિલ્લાઓમાંથી હોદ્દેદારો પધાર્યા છે અને એમની સાથે નાનામાં નાના તાલુકા, ગામડા લેવલ સુધી કઈ રીતે સંગઠન ઊભું કરવું, કઈ રીતે પ્રશ્નો જે લોકોને પડી રહ્યા છે એના સોલ્યુશન તરફી કઈ રીતે આપણે આગળ વધવું, એ ડિરેક્શનની અંદર વાત કરી છે. ભ્રષ્ટ ભાજપ સરકાર, આખી સરકારને આજે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે આપણે જાણીએ છીએ કે ગુનાખોરી, ભ્રષ્ટાચાર, મહિલાઓ ઉપર થતા અત્યાચાર, તમામ વસ્તુને આજે દરેક જિલ્લામાં, દરેક ઠેકાણે, દરેક ગામડે લોકોને આના પર ઉગ્ર આંદોલન કરવા છે અને બહાર નીકળવું છે. પણ સાથે સાથે મોંઘવારીનો માર એટલો બધો છે કે લોકો એમના રોજિંદા જિંદગીની અંદર ફસાયેલા છે ક્યાંક ને ક્યાંક, એમના પડતા પ્રશ્નોને એ લોકો વાચા આપી શકતા નથી. તો સોશિયલ મીડિયા એક એવું પ્લેટફોર્મ છે કે જેના ઉપર એ એમની વાતને મૂકી શકે, રજૂ કરી શકે અને સરકાર સાથે એના ઉપર સંવાદ થઈ શકે. સોશિયલ મીડિયાની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ હોય કે શહેર જિલ્લા કોંગ્રેસના પેજ છે અમારી પાસે, એની પ્રોફાઇલો છે, વોટ્સએપના નંબર્સ છે, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનો નંબર હોય કે એઆઈસીસીનો નંબર હોય એ પણ જાહેર કરવામાં આવેલા છે. એના ઉપર સંપર્ક કરી અને અનેક જગ્યાએથી અલગ અલગ લોકો અમારો સંપર્ક કરી શકે છે. સાથે સાથે અમે ગૂગલ ફોર્મનું પણ લોન્ચિંગ કર્યું હતું, સભ્ય નોંધણી પણ કરી છે કે જેના માધ્યમથી નવા નવા લોકો અલગ અલગ જિલ્લાઓમાંથી અમારા સાથે ટીમમાં જોડાયા પણ છે. હું તમારી વાત સાથે સંમત નથી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ હોય કે એઆઈસીસી હોય, સતત એ સોશિયલ મીડિયાનું માધ્યમ હોય કે રોડ ઉપર એમના માટે લડવાની વાત હોય તો પણ એ સતત કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યું છે. લોકોના પ્રશ્નને વાચા આપીએ અને ક્યાંક ને ક્યાંક એના નિરાકરણ પણ આપણે જોવા મળી રહ્યા છે. ભ્રષ્ટાચાર જે ગજાનો વધ્યો છે, આપણે સૌ જાણતા હોઈએ કે કોઈ પણ કોર્પોરેશન હોય એની અંદર તમે જુઓ તો રોજબરોજ ભ્રષ્ટાચારના પ્રશ્નો આવી રહ્યા છે. શિક્ષણને લાગતા પ્રશ્નો હોય તો વિદ્યાર્થીઓને એમના પેપર ફૂટવાની સાથે સાથે એમના અનેક અનેક પ્રશ્નો, એમની ફીઝની મુદ્દા હોય કે એના ઉપર અમારા એનએસયુઆઈના સંગઠનથી માંડીને તમામ લોકો લડી રહ્યા છે. મહિલાઓ ઉપર થતા અત્યાચારની વાત હોય તો એ સોશિયલ મીડિયાનું માધ્યમ હોય કે મહિલા કોંગ્રેસ હોય, એ લોકો એમને સતત વાચા આપી રહ્યા છે. તમે અનેક અનેક મુદ્દાઓને આપણે આજે વાત કરી શકીએ એમ છે, પણ તમામ ક્ષેત્રમાં કોંગ્રેસ પાર્ટી એ જવાબદારીપૂર્વક લડાઈ લડી રહી છે અને લોકોનો સાથ સહકાર પણ મળી રહ્યો છે. તમામ નાનામાં નાનો કોઈ પણ પ્રશ્ન હોય, એમના ત્યાં રોડ રસ્તાના પ્રશ્ન હોય તો પણ એ પોતાના સોશિયલ મીડિયાના માધ્યમથી એ વસ્તુ ઉજાગર કરી શકે છે. એમના ત્યાં વિદ્યાર્થીઓને લાગતા કોઈ પ્રશ્નો હોય તો એની પણ વાત અમારી સાથે કરે તો એ પણ અમે કરી શકીશું. મહિલાઓ ઉપર થતા અત્યાચાર કે મહિલાઓને લક્ષી કોઈ પણ વાત હોય એ પણ વાત અમારે અમે ઉપાડી રહ્યા છીએ સતતપણે અને આગળ પણ ઉપાડતા રહીશું. મોંઘવારીના કોઈ પણ પ્રશ્નો હોય તો એના ઉપર પણ અમારી સતત લડાઈ ચાલુ છે અને આગળ પણ ચાલુ રહેશે.